ઉનાળે તે માવઠું થયું હતું વૈશાખ મહિનામાં, બે 15 15 દિન વહેલા. 7 મહિનાનું ચોમાસું થયું, ખેડૂત આમાં શું છોડીને ખાઈ લે? થોડુંક રામ રહેમ સરકાર કરે તો ખેડૂત માટે ફાયદો છે. અને થોડુંક એ કહેવા માગવી જોઈએ કે ઉપજના ભાવ આપે. આજ 20 વર્ષ પહેલાં 20 મણ શીંગ વેચતા એક તોલું હોનું આવતું. 20 વર્ષ પહેલાં એક મણ જીરું વેચતા એક તોલું હોનું આવતું. આજ જીરુના 4000, માંડવીના 1000 રૂપિયા અને કપાસના 1200 રૂપિયા. આજ કોંગ્રેસનું શાસન હતું તેથી આ હતું, અને ભાજપ આજ 15 વર્ષથી આવી કે ખેતીની બમણી ઉપજ અમે ખેડૂતને કરી દેવું, પણ અમુકનો નિશ્ચય આવ્યો કાંઈ અધર ચડ્યું ના, નકર 2000 કપાસના રહેવા જોઈએ અને 2000 સિંગના રહેવા જોઈએ. તો ખેડૂતને આમ તો મનમાં હોય કે આપણે ફર્સ્ટ ફોર વ્હીલ અમારા છોકરા જ તે અને કાંક સારી નિશાળમાં ભણે, પૈસા હોય તો, નકર તો આના ગારો સૂચવી છે.
તો આ હતા આપણે જૂની કામરોળ ગામના ખેડૂતો, જેઓ પોતાની વ્યથા દર્શાવી રહ્યા હતા અને સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે જો સરકાર જે વળતર ચૂકવે એ વ્યવસ્થિત રીતે વળતર ચૂકવે. હાલ તમને કેમેરામેનને વિનંતી કરીશ કે આજે કપાસનો પાક છે, હાલ પણ વરસાદની આગાહી છે અને કપાસનો પાક તૈયાર હોવા છતાં પણ ખેડૂતોના હાથમાં રહ્યો નથી એવું ખેડૂતોનું કહેવું છે. હાલ તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યોમાં તમને કપાસ દેખાઈ રહ્યો છે તે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયેલો હોવા છતાં પણ ખેડૂતોના હાથમાં રહ્યો નથી. વરસાદના હિસાબે તે સંપૂર્ણ રીતે નાશ પામ્યો હોય તેવું ખેડૂતોનું કહેવું છે. બરલે.